આખું વિશ્વ આઘાતમાં હતું જ્યારે એમને ખબર પડી કે બોઈંગનું એવું એરલાઇનર, એવું વિમાન કે જે જે કોઈ દિવસ સેવન એટ સેવન ક્રેશ નથી થયું, એ ક્રેશ થયું છે અમદાવાદમાં. અને પછી માણસોના મૃતદેહો એ જે રીતે લઈ ગયા એ વિશે બહુ જ વર્ણન ન કરતા, એ પરિવારોને બહુ જ દુઃખ ફરીથી ન પહોંચાડતા જે રિપોર્ટ સામે આવ્યો એની વાત કરવી છે. પ્રાઇમા ફેસી અહેવાલ, કોકપીટ સાથમાં થયેલા સંવાદો અને બાકી બધા પરથી જે રિપોર્ટ રિલીઝ થયો છે એ રિપોર્ટ આમ જોઈએ તો એટલે ફ્યુઅલ નથી, એટલે એનું જે ઈંધણ જોઈએ એ વિમાનને મળવાનું બંધ થયું અને એના કારણે એન્જિન બંધ થયા, બંને એન્જિન બંધ થયા અને પછી બંને એન્જિનમાંથી એક એન્જિન ફરીથી શરૂ થઈ શક્યું, બીજું શરૂ ન થયું અને એટલે એ પડ્યું. એમાં કોકપીટનો એક સંવાદ એ કહી રહ્યા છે કે પાયલટ એવું કહી રહ્યા છે બીજા પાયલટ સાથે વાત કરતા કરતા કે શું તે બંધ કર્યું આ? તો એ ના પાડે છે કે મેં બંધ નથી કર્યું, હું શું કામ બંધ કર્યું? એ પ્રકારનો સંવાદ છે કોકપીટમાં. આખી આ જે આખું જે રિપોર્ટ છે, રિપોર્ટની ભાષા પરથી એ એટીપીએલ એટલે એરલાઇન ટ્રાન્સપોર્ટ પાયલટ લાયસન્સ એની જેની પાસે હોય, એટલે એટીપીએલ હોલ્ડરવાળા જે પાયલટ છે એ લોકોએ તો બહુ સ્પષ્ટ રીતે સરકારને કહ્યું છે કે તમારી ભાષા છે એ પાયલટ પર આખી આ વાતને ઢોળવાનો પ્રયત્ન કરી રહી છે. ક્યાંય સાબિત નથી થતું કે પાયલટની આ ચૂક છે, આ માનવીય ક્ષતિ નથી એવું પણ એ રિપોર્ટ કહે છે અને રિપોર્ટ એવું પણ કહે છે કે માનવીય ક્ષતિ હોઈ શકે. ટૂંકમાં એ રિપોર્ટ કશું જ નથી કહેતો, એ તથ્યો પર વાત કરી રહ્યો છે, પણ તથ્ય મૂકવાની જે શૈલી છે એ ખૂબ શંકાની જેમ જોવામાં આવી રહી છે. એસોસિએશને તો તરત પત્ર લખીને સરકારને કહી પણ દીધું કે તમે આ વાતને અલગ રીતે રજૂ કરી શક્યા હોત, તેમણે પોતાની વાત કરી. એ રિપોર્ટ બહુ જ મહત્વની વાત કરે છે. સૌથી પહેલાં એટીપીએલ બધા પાસે નથી હોતું, આ એવું લાયસન્સ છે કે જે જે એનો હોલ્ડર હોય પાયલટ અનુભવી જ હોય છે, એટલે આ પાયલટ ભૂલથી એક સ્વિચ દબાવી દીધી એ વાતને. બીજું કે સ્વિચ પણ નથી હોતી, એ એક એ કોઈ બટન નથી કે આમ કરીને પ્રેસ કર્યું ને ભૂલથી બંધ થઈ જાય. એના માટે જેટલા અત્યારે અનુમાનો લગાવવામાં આવી રહ્યા છે. બીજું એ એના વિશે જે સ્વિચ છે એક્સિડન્ટલી દબાવી શકાય એવી નથી, એટલે એ સ્વિચની એને કાઢવી પડે અને પછી એને ઉપર લઈ જવી પડે, એટલે આની એક આખી પ્રક્રિયા છે. જેટલા પણ પાયલટે આખી આ વાતને અને વિષયને સમજાવી એ પણ બધા એવું જ કહી રહ્યા છે કે આ ભૂલથી થઈ ગયું એવું ન હોઈ શકે. રિપોર્ટ મોડી રાત્રે રિલીઝ કરવામાં આવ્યો. રિપોર્ટ કદાચ બહારના દેશોને ટાર્ગેટમાં રાખીને રિલીઝ કરવામાં આવ્યો હોય એટલે મોડી રાત્રે રિલીઝ કરવામાં આવ્યો, એના કોઈ ચોક્કસ જવાબો નથી. ટૂંકમાં પ્રાઇમા ફેસી રિપોર્ટ આવ્યા પછી સવાલો વધારે દ્રઢ ને ઘેરા બન્યા છે. રિપોર્ટે કહી દીધું છે કે ફ્યુઅલમાં કે ઈંધણમાં કોઈ જ ખરાબી નહોતી, પાયલટે જો એ ભૂલથી બટન દબાવવાની સંભાવના નથી, પાયલટ ના પાડે છે કે મેં એ બંધ નથી કરેલું, તો પછી થ્રસ્ટ એન્જિન પાસે આવેલું એ એ ફ્યુઅલ, એ ઈંધણ છે એ પહોંચવાનું બંધ કેવી રીતે થયું? ટેક ઓફ થતી વખતે સતત ઈંધણ એને મળે વિમાનને તો જ વિમાન ઉપર ઉડી શકે. હવે એ વિમાન ઉપર ઉડવાનું બંધ થયું, એ નીચે આવ્યું ને જ્યારે એન્જિન શરૂ થયું ત્યાં સુધીમાં એટલા નીચે આવી ગયું હતું કે ટકરાયું અને બ્લાસ્ટ થયું અને પછી શું થયું આપણે બધાએ જોઈ લીધું છે. આ શું કામ થયું એનો જવાબ પ્રાઇમા ફેસી અહેવાલમાં નથી. કારણ છે ખાલી કે ઈંધણ મળવાનું બંધ થયું ને એટલા માટે એન્જિન બંધ થઈ ગયા. ઈંધણ મળવાનું કેમ બંધ થયું? આ બોઈંગની કોઈ ટેકનિકલ એરર, આ હ્યુમન એરર, આખો રિપોર્ટ છે એ હ્યુમન એરર તરફ ભલે ઈશારો કરવાનો પ્રયત્ન કરતો હોય, એ ઈશારાને મોટાભાગના પાયલટ સ્વીકારી નથી રહ્યા. આના પછી જે પણ આવશે એના પર નજર રહેશે ને એમ પણ જ્યારે વૈશ્વિક સંસ્થાઓ બહુ જ એગ્રેસિવલી કાર્યરત થઈ જાય, બોઈંગ જેવી કંપની છે એની શાખ પર આ સવાલ આવી જાય, ત્યારે રિપોર્ટ સો ટકા બહુ જ પ્રામાણિક આવશે અને પાયલટ સિવાય બીજું કોઈ વ્યક્તિ અથવા ખરેખર કશી ઘટના હશે, કોઈ દિવસ આ પ્રશ્નનો સાચો જવાબ મળશે કે કેમ, એનું આપણી કોઈની પાસે અત્યારે જવાબ નથી, માત્ર અનુમાનો છે. જે પ્રતિક્રિયાઓ આવી છે આ વિષયમાં સાંભળીએ.
This is a preliminary report right now, and from the ministry we are analyzing the report, but I think it would be better if we can comment on it once the final report comes in. So we are uh, uh, coordinating with A I B also. Whatever support or uh, resources they need, we'll be providing to them. But A I B will be the primary investigating agency uh, into this, and we are hoping that as soon as possible the final report also comes in so that we can arrive at some conclusions. So right now, like the report has only stated uh, within that that there are multiple other uh, things also that need to be uh, looked into before preparing the final report. So we do uh, we want the final report to come in uh, to look at things. So let us wait till then. No, no, not, nothing like that. Uh, I don't think we should jump into any conclusions on this. I truly believe we have the most wonderful workforce in terms of pilots and the crew in the whole world. I have to appreciate, I have to appreciate all the efforts uh, the pilots and the crew in this country are putting into the aviation. They are the backbone of this uh, civil aviation. They are the primary resource of civil aviation, and we care for the welfare and the well-being of our pilots also. So let's not jump to any conclusions at this stage. Let us wait for the final report.
Fuel cut off switches एक व्यूअर्स को समझना पड़ेगा। These are switches primarily given by the manufacturer. Boeing ने ये ऐसा डिजाइन किया है कि आप जब इंजन स्टार्ट करते हैं तब आप इसको यूज करते हैं और जब आपको इंजन बंद करना होता है तब आप इस स्विच को कट ऑफ कर देते हैं। तो दो मोड्स हैं इसमें, रन और कट ऑफ। अब coming back to your question, अगर आप इसमें कहते हैं कि बड़ा अनयूजुअल है कि आप इसको रीस्टार्ट कर रहे हैं अटेम्प्ट, एक बार आप उसको रन करते हैं, दूसरी बार उसको आप कट ऑफ करते हैं, ये एक प्रोसेस एक फॉलो किया जाता है when the pilot is attempting to regain power in the engine. इससे ये हंड्रेड परसेंट डिसाइफर होता है कि कोई इंजन में इशू आए थे, पायलट ने वो रिकॉग्नाइज किए थे। There are very sophisticated aircraft, इसमें आपको एक चेकलिस्ट फॉलो करनी होती है। पायलट के आगे एक स्क्रीन लगी होती है, उस स्क्रीन में वो उसको बताता है कि ये इंजन आपका गया है, वो उसको रीस्टार्ट अटेम्प्ट करने की कोशिश करता है। देखिए, इसमें एक बहुत अहम मुद्दा ये है सर that आपको ह्यूमन फैक्टर्स भी देखना पड़ेगा। Pilots are human being at the end of the day. उनको एक ट्रेनिंग दी जाती है, उनको एक प्रोसेस फॉलो करना होता है and they move accordingly. ये कोई एक मन चाहा एक्सरसाइज नहीं होती कि आपने इंजन स्टार्ट कर दिया, बंद कर दिया। ये एक पूरा एक प्रोटोकॉल होता है, एक प्रोसीजर होता है। तो उसमें अगर वो रीस्टार्ट करने की कोशिश कर रहे हैं, that means they are trying to get the engine back. Now we must understand that time कितना क्रिटिकल था इसमें। चार सौ छह सौ फीट अबव ग्राउंड लेवल अगर जहाज है आपके पास, you are talking in seconds.
You are not talking in minutes also, ये पूरा कुछ सेकंड्स की एक्सरसाइज है। तो उसके दरमियान पायलट अपने एक्शंस कर रहे हैं, ऑल्सो वो ए टी सी को भी कॉल कर रहे हैं उस पूरे तरीके में। So they are very experienced pilots. ये जो पूरा कॉम्बिनेशन था इन दोनों पायलट की जोड़ी का, ऑलमोस्ट नौ हजार घंटे थे इनके पास। तो this was not their first flight, they were very, जिसको कहते हैं, competent to fly this Boeing seven eight seven.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. વરસાદ આવી રહ્યો છે, કેચ the rain અભિયાન ચાલી રહ્યું છે, તો વરસાદને ઝીલવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર.